સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ. હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બોલો.
હા બાપુ, મેં એક બે ત્રણ વિડીયો સાંભળ્યા. મેં એક એક વિડીયો એવું સાંભળ્યું કે શ્વાસથી જ ઓળખાય, શ્વાસ લેવી એનાથી જ કે પરમાત્મા ઓળખાય કે નહીં. તમારા વિડીયો મેં સાંભળ્યો ને એમાં એવું એવું મેં સાંભળ્યું તો ત્રણ વિડીયો સાંભળ્યા, એમાં મેં કયો વિડીયો એ મને યાદ ન રહ્યું.
એટલે મેં એવું કીધું.
હા, શ્વાસથી ને શ્વાસ લેવી ને આપણે એનાથી જ ઓળખી જાય, ઓળખી શકીએ પરમાત્માને.
હવે એના જે છે ને, એના એને ઓળખવા માટેના નવ પ્રકારના નવ નવ પ્રકારની ભક્તિ છે. આપણે રામાયણમાં કીધું છે નવધા ભક્તિ. બરોબર. એમાં કોઈ પણ એક કોઈ પણ એક પ્રકારની ભક્તિથી ઓળખાય, બધાની જરૂર નથી. બરોબર. એટલે શ્વાસથી પણ ઓળખાય, એવું નથી કે ન ઓળખાય. મૂળ વસ્તુ જે છે ને, મનને સૂક્ષ્મ કરવાની વાત આખી છે. બરોબર. હવે તમને શ્વાસનું ભજન આપ્યું હોય, શ્વાસ ઉપર ધ્યાન રાખ્યું હોય, બરોબર, તો તમારી સુરતા જે છે ને એ તમને શ્વાસ ઉપર લગાડવાનું કીધું હોય. બરોબર. હવે એ કરવાથી શું થાય? મન સૂક્ષ્મ બને. સૂક્ષ્મ કહેતા ઝીણું. બરોબર. હવે હાવ ગુજરાતીમાં એનું જે કહું ને તો આપણે ઘણી વખત એવા છોકરા હોય, બહુ કહેવાથી, ઘણું બધું કહેવાથી તો સમજતા ન હોય. બરોબર. ત્યારે આપણે બીજા શું કે, એલા ભાઈ એ જાડી બુદ્ધિ નો છે, નહીં સમજાય, એ નહીં સમજે. સમજાણું? તો જેનું મન સૂક્ષ્મ હોય, બરોબર, એ થોડીક વાતમાં સમજી જાય, ઈશારામાં સમજી જાય. બરોબર. એટલે જે કાંઈ છે ને એ મનને સૂક્ષ્મ કરવાની વાત આખી છે. બરોબર. પછી આપણે જે ઈંગલા પિંગલા જે કે આપણે નાકમાંથી જે શ્વાસ લઈએ અને છોડીએ, બરોબર, તો ગંગા સતીએ એ પણ કીધું સૂર્યચંદ્ર નાડી ઉપર ધ્યાન રાખો એમ. બરોબર. કોઈ આપણે જે શ્વાસ લઈએ છીએ ઓહમ સોહમ એમ કે નાભી સુધી વયો જાય છે, ત્યાં સુધી તમને ઓલું થાય છે, તો એ કીધું છે. મૂળ વાત મનને સૂક્ષ્મ કરવાની વાત આખી છે. હવે આપણી પાસે મન હતું જ નહીં. આપણો જન્મ થયો ને ત્યારે મન હતું જ નહીં. બરોબર. હવે મન ઊભું થયું ક્યાંથી? કે તમારું તમારા ફઈએ નામ પાડ્યું વનિતાબેન.
હા હા.
બરોબર.
હા.
પછી બધા કહેવા માંડ્યા વનિતા વનિતા વનિતા, એટલે ન્યા મન ઊભું થયું.
હા. હા.
પછી થોડાક મોટા થયા, થોડીક ઓલું થયું એટલે એ કહેવા માંડ્યા કે તું છોકરી છો એમ.
હા.
બરોબર, એટલે ન્યા મન ઊભું થયું.
હા.
પછી કોઈએ એમ કીધું, મા બાપે એમ કીધું કે તું મારી દીકરી છો.
હા.
બરોબર, એટલે ન્યા પાછું મન ઊભું થયું.
હા.
એમ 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 મન ઊભું થતું ગયું.
હા.
બરોબર, વ્યવહાર કર્યું, કોકની વહુ બન્યા, પાછા માં બન્યા, કાકી બન્યા, ભાભી બન્યા, આ બધું બન્યા.
હા. હા.
આ મન જે ઊભું થયું છે, જે મન મોટું થયું છે, એ મનને સૂક્ષ્મ કરવાનું છે.
હા. હા.
આ બધું હોવા છતાં હું કાંઈ નથી, એ પાછા મૂળમાં જવાનું છે.
હા.
આપણું નામ પાડ્યું ને એ પેલા જે આપણે હતા ને એ મૂળમાં પાછું જવાનું છે.
હા. હા.
આપણે બધું હોવા છતાં
હા.
કોઈની માં છે તો માં રહેવાનું છે, બાપ બાપ હોય કોઈનો તો બાપ રહેવાનું, દીકરી હોય તો દીકરી રહેવાનું, કાકી ભાભી મામી આ બધું રહેવાનું છે. એ રહેવા છતાં પાછું મૂળમાં જવાનું છે.
હા. હા.
આને મન સૂક્ષ્મ થયું કહેવાય. અને એ નામ પાડ્યા પહેલાની જે અવસ્થા છે, બરોબર, એ અવસ્થાએ તમે જાઓ, બરોબર, એ પરમાત્મા.
હા. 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 એટલે એમાં એવું મને કેવું થયું બાપુ, હું આમ આપણે શ્વાસ ઉપર ધ્યાન રાખતા, ભજન ભજન કરો એટલે શ્વાસ ઉપર ધ્યાન રાખતા હોય,
હમ હમ હમ
તો હું હે ને મારા શરીરથી બે વખત બહાર નીકળી, એટલે અત્યારે નહીં પેલા, એટલે આ તો મને અનુભવ થયો ને એની તમને વાત કરું બાપુ.
હમ
બે વખત.
હવે હવે સાંભળો, હવે સાંભળો, હવે હવે ત્યાં વાત રોકી રોકી રાખો, ત્યાં વાત રોકી રાખો.
હા.
તમે એવું કીધું કે હું બે વખત શરીરથી બહાર થઈ, એવો તમને અનુભવ થયો, બરોબર, તો તમને કાંઈ દેખાતું હતું?
હા, હા, હા. ના, દેખાતું નતું. નાગ દાદા બહુ ફુફારા ફૂફાડા મારતા હતા એવું લાગ્યું. આમ એમ થાય કે નકરા નાગ દાદા થી આમ એટલો અવાજ આવે ને પછી હું પછી વળતા પાછ શરીરમાં આવતી રહી. આમ કેમ નાગ દાદા ફૂફાડા મારતા હોય.
હા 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 હા.
હા, એવો બહુ જ.
જો એ એ એ એ બધી જે છે ને, જો કદાચ તમે જોયું હોય ને, અમા અમે જે છે ને, અમે અમારી દ્રષ્ટિ અને અમે કલ્પના માનીએ છીએ.
હા, હા.
કલ્પના, તમે જે કલ્પના કરી હોય ને એ થયું.
હા. હા.
પછી બીજી દ્રષ્ટિ અને માયા,
હા.
એ માયા છે, એટલે સત્ય નથી ટૂંકમાં.
હા.
આ બધી જે છે ને, જે કાંઈ હું બોલું તમે સાંભળો, બરોબર, તમે નાનેથી મોટા થયા, ચાલીસ વર્ષ, પિસ્તાલીસ કે પચાસ વર્ષ એ થયા, જે જોયું, જે ખાધું, જે પીધું, આ બધી માયા છે, કોઈ વસ્તુ સત્ય નથી,
હા. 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 છે. હા.
બરોબર. અને આને સત્યને માન્ય, આ બધાને જે સત્ય માનીને જીવશો ને તો તમને સુખે થાહે, દુખે થાહે.
હમ. હા.
સમજાય છે હું કહું?
એટલે હા, એ સાચી વાત. એટલે મને આવો અનુભવ થયો ને મેં તમારો વિડીયો સાંભળ્યો ને તે મેં કીધું ફોન કર, મેં ફોન કરવાનું કીધું.
હવે સાંભળો, હવે સાંભળો, હવે તમને કહી દઉં.
હા
પરમાત્માનો અનુભવ જે છે ને, ઈશ્વરનો અનુભવ આ શરીર કરે છે, નથી કરતો એવું નથી, અનુ અને અનુભવ નથી થતો એવું પણ નથી.
હા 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 હા
હવે એનો અનુભવ એવો છે કે તમારું શરીર ચાલીસ કિલોનું હોય કે પચાસ કિલોનું હોય, બરોબર, તમે જે એ અનુભવમાં જાઓ ને ત્યારે, અને એ ક્ષણિક વાર થાય છે, એ જાજી ઘડી નથી થતું.
હા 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 હા
એ તમારું જે શરીર તમે અનુભવમાં ન હોવ ને ત્યારે તમને ચાલીસ કિલો પચાસ કિલો કે એનો વજન લાગે છે શરીરનો, એનો તમે અનુભવ કરો છો.
હા હા હા
પણ એ જે તત્વની અંદર તમારો તમે જે અનુભવ થાય ત્યારે તમારા શરીરનો બિલકુલ વજન હોતો નથી, એ તમને ખ્યાલ હોય પાછો, બરોબર.
હા હા
તમારું શરીર હા હળવું ફૂલ થઈ જાય અને એ એ જે છે ને એ અનુભવ જે છે ને એ પરમાત્માનો અનુભવ છે.
હા હા. એટલે પેલા મને
કારણ કે એ સાંભળો સાંભળો સાંભળો, તમારું મને બોલી લેવા દો, કારણ કે હું પછી મારી લાઈન આખી છૂટ ઓલી થઈ જશે, બરોબર.
હા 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 હા
હવે જે જે તત્વ છે ને, જે ઈશ્વર તત્વ, એનું વજન નથી,
હમ હા હા
બરોબર છે. આવડો મોટો આખા વિશ્વની અંદર એક જ છે અને વ્યાપ્ત છે, છતાં પણ એનું એક ગ્રામ જેટલું વજન નથી,
હા હા હા
બરોબર.
ઠીક
એટલે એનો તમને જે અનુભવ થાય અને એ સર્વ વ્યાપક છે.
હા
જ્યારે અનુભવ થાય ને ત્યારે તમે આખી વ્યાપકતામાં આવી જાવ છો.
હા હા
હવે આ વસ્તુ તમને સમજાય તો ભલે, નહીતર આના માટે વિચારવાનું. જ્યારે અનુભવ થાય ને, બરોબર.
હા
હવે આપણે જ્યારે રાત્રે ઘોર નિંદ્રામાં જ્યારે છીએ ને, હાવ આપણે કોઈ ખબર જ નથી કાંઈ આપણને, કોઈ જાતનું સ્વપ્ન પણ નથી જોતા આપણે, ત્યારે જે છે ને ત્યારે જેટલી ઘડી આપણે સૂઈએ ને ઘોર નિંદ્રામાં, એટલે સુષુપ્તિ, સુષુપ્તિ અને આપણે સુષુપ્તિ અવસ્થા કહીએ, ત્યારે એ અવસ્થામાં આપણે સર્વ વ્યાપકતામાં હોઈએ છીએ, એટલે ઈશ્વરના ખોળે હોઈએ છીએ, પરમાત્માના ચરણે હોઈએ છીએ આપણે જેટલી ઘડી.
હા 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 હા
અને તમે જુઓ ગમે એવા થાકી ગયેલા હોય ખૂબ,
હા હા.
પણ ખરેખરી ઊંઘ આવે અને તમે જાગો પછી તમને બિલકુલ થાક ન હોય, તમારું એકદમ શરીર એકદમ ફ્રેશ હોય.
હમ. હા. હા.
બરોબર? તો હું એના એના માટે કાંઈ તમે દવા લીધી હતી?
હા. ના.
હે?
ના.
તો આ જે એના ખોળે તમે જાઓ અને બહાર આવો એટલે થાક બધો ત્યાં ઉતરી જાય છે.
હા. હા.
બરોબર? એટલે પરમાત્માનો જે અનુભવ જે થાય ને એ, અને ત્યાર પછી કહી દઉં તમને, અનુભવ થાય ને પછી શરીરની અંદર ઘણા બધા ફેરફાર થઈ જાય છે.
હા. હમ. હમ. હા. હા. હા.
બરોબર? કે સુખ ન થાય, દુઃખ ન થાય.
હા. હા.
બરોબર? પછી એકદમ નિર્મળતા આવી જાય, સહજતા આવી જાય.
હમ.
તમારા શરીરની અંદર જે કાંઈ રોગ હોય ને, અમુક અમુક રોગ પણ નથી થતા.
હા.
બરોબર?
હા.
એટલે આવા ઘણા બધા એના પ્રમાણ છે જે અનુભવ થયા પછીના.
હા.
નિર્મળતા આવી જાય તમારામાં, સહજતા આવી જાય, એકદમ શાંત રહ્યો તમે.
હા. હા.
બરોબર? આ અનુભવ થયા પછી એટલે તમારી પાસે ઘણી બધી સમસ્યા છે, બરોબર?
હા. હા.
તમે ઘણી બધી ફરિયાદ કરી છે, એટલે તમને જે કાંઈ થયું છે ને એ અનુભવ નથી.
હા. હા. હા.
તમે જે કીધું ને હું શરીરથી પર થઈ ગઈ ને આ બધું, તો તો એ અનુભવ નથી, એ માયા છે.
હા. હા.
બરોબર? એ માયા છે
હા. હા.
એમ. હવે કયો આગળ જે કાંઈ તમારી ફરિયાદ હોય.
હા, એટલે એ તો મને આજ મેં વિડીયો સાંભળ્યો હતા, સાંભળતી હતી, એમાં એવું આવ્યું કેમ કે શ્વાસ ઓળખી શકાય પરમાત્માને, તો મને આમ મારી શરીર જાગૃત.
હમ હમ. નહીં, જો સરળ એમાં શું છે, જો તમે હવે તમારે એ બધું કાંઈ નથી કરવાનું.
હા હા.
તમારે અત્યારે કાંઈ કરવાનું નથી પરમાત્મા માટે, કોઈ વસ્તુ કરવાની નથી.
હા હા. મને તો બીક જ લાગી ગઈ ને, એટલે મારે કંઈક હમણાં કંઈ કરવું જ નથી.
એટલે કાંઈ નથી, તમારે કાંઈ નથી કરવાનું એમ તો કહું છું, એના માટે કાંઈ નથી કરવાનું તમારે.
હા. હા.
બરોબર?
હા. અને હા.
અને આમ ગણો ને, આમ ગણો ને, આમ ગણો ને તો તમે જ્ઞાન દ્રષ્ટિ રાખો ને, જ્ઞાન જ્ઞાન દ્રષ્ટિ,
હા. હે? શું કીધું? હા હા હા.
બીજી ભાષામાં કહું,
હા.
એટલે એને જ્ઞાનેથી ઓળખો હોય ને, જ્ઞાનેથી, તો એના માટે કોઈ પ્રયત્ન નથી કરવાનો.
હા. હા.
હા હા.
બરોબર?
હા.
તો એના માટે તમારે ખાલી સાંભળવાનું છે જે અથવા શાસ્ત્રો વાંચવાના છે.
હા.
આપણા જે સનાતન ધર્મના જે છે ને શાસ્ત્રો મુખ્ય મુખ્ય, કે રામાયણ છે, ભાગવત છે, યોગ વશિષ્ઠ મહારામાયણ છે, અષ્ટવક્ર ગીતા છે, આ આપણા જે ચાર વેદ છે, આ જે સનાતન ધર્મના જે શાસ્ત્રો છે ને એનું જો વાંચન કરો અથવા કોઈ પણ જે જ્ઞાતા હોય, વક્તા હોય, બરોબર, એ એની રીતે સમજાવતા હોય શાસ્ત્રનો ઓલું, બરોબર, તો એને સાંભળવાના, બરોબર, એને સાંભળી અને પછી એમાંથી તારણ કાઢી લેવાનું કે જે ચંદુભાઈએ કીધું પરમાત્મા આવો છે તેવો છે, એને શાસ્ત્રમાંથી જોઈને જ કીધું અથવા કોઈ સંતોના મુખેથી સાંભળીને કીધું છે, બરોબર.
હા, હમ હમ હા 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 હમ હા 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 હા
પછી બીજા કોઈ, ત્રીજા કોઈ, ચોથા કોઈ, બરોબર, જે બધા એમ કે આવો છે, આવો છે, આવો છે.
હા
ચંદુભાઈનું એક થાય છે, બીજા વક્તાનું એક થાય છે, ત્રીજાનું થાય છે એક, ચોથાનું એક થાય છે, બરોબર.
હમ
પછી શાસ્ત્રમાં તમે જો વાંચતા હો તો શાસ્ત્રમાં જે કીધું એ જ આ છે, બરોબર.
હમ
એ જે નક્કી થઈ જાય ને એના માટે કોઈ ઊંધા માથે થવાનું નથી, શ્વાસ માટે ધ્યાન, શ્વાસ ઉપર ધ્યાન નથી રાખવાનું, કે કાંઈ નથી કરવાનું, માત્ર ને માત્ર શાસ્ત્ર સાંભળવાના, સંતોનો સત્સંગ સાંભળવાનો, એમાંથી મનોમંથન કરવાનું, બરોબર, અને પછી એને નક્કી કરી લેવાનું, બરોબર.
હમ હમ હા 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 હમ હા હા હા
હવે તમને બીજી ભાષામાં તમને સમજાવું કે તમે પેલા તમારી ફઈએ તમને વનિતા બેન કીધું, વનિતા, બરોબર, પછી તમારી માએ કીધું, પછી તમારા બાપાએ કીધું, પછી બધા કહેવા માંડ્યા વનિતા વનિતા વનિતા, તો તમે નક્કી કરી નાખ્યું?
હા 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 હા, મારું નામ વનિતા હે.
હે?
હા.
હવે એ અમારે તમને ભૂલવાળું હોય તો તમે ભૂલો ખરા?
ના,
હે?
ન ભૂલવી.
કદાચ હાલો આપણે ઘણી વખત એવું બને છે કે તમારા લગ્ન થયા તો તમારી નણંદ એ વનિતા હોય એટલે આ લોકો સાસરાવાળા નામ તમારું ફેરવી નાખે કે ભાઈ અમારી દીકરી વનિતા છે એટલે તમારું નામ અમે બીજું પાડીએ છીએ, બરોબર.
હા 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 હા
તો એ બધા તમને બોલાવે ખરા બીજા નામથી, જે નામ પાડ્યું હોય, પણ તમારું જે પીરમાં જે નામ છે એ તમે ભૂલો ખરા?
હા હા. ના, એ તો નામ આપણે એ તો વનિતા હોય એ જ રે, યાદ રે.
એમ એ જ રીતે જે મહાભા જે યોગ વશિષ્ઠ રામાયણમાં કીધું કે પરમાત્મા આવો છે, બરોબર, કે પાણીથી પાતળો છે, પવનથી પાતળો છે, આવું બધું જે બધું કીધું છે, સર્વ વ્યાપક છે, બરોબર, આવા બધા એના ઓલા આપ્યા છે, બરોબર, લક્ષણો.
હમ હા હા હમ હા હા
તો એ એ એના ઓલાથી આપણે નક્કી કરી નાખવાનું કે આ જ ઈશ્વર છે, આ જ પરમાત્મા છે, પછી એ જ નક્કી રહે, બીજું કાંઈ રહે નહીં.
હમ
પછી આ જ ઓલું છે, બીજું કોઈ વસ્તુ છે નહીં.
હા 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 હું પેલા હું સુઈ હું સૂતી હોય ને તો હું પેલા હું સુતા સુતા ભજન કરતી ને તો હું કેમ આમ પાણી તર પાણીમાં હોય એમ તરતી હોય એવું લાગે.
હમ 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 પણ એ એ છે ને, જો સાંભળો હવે, એ એ જે છે ને, જે કાંઈ મેં તમને શું કીધું અત્યારે કે તમે નાનાથી મોટા થયા, બરોબર, બાળક હતા અને અત્યારે ચાલીસ પિસ્તાલીસ વર્ષ જે કાંઈ હોય એ વર્ષના થયા, સાઠ વર્ષના થશો, સો વર્ષના થશો, જે કાંઈ થશો, જે કાંઈ ખાધું પીધું પહેર્યું ઓઢ્યું હર્યા ફર્યા, આ બધી માયા છે.
હા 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 હા
જે કાંઈ જોયું સાંભળ્યું, આ બધી માયા છે.
હા ઠીક. હા
માયા એટલે દેખાય છે પણ હકીકતમાં છે નહીં.
હા હા
દેખાય છે પણ હકીકતમાં છે નહીં.
હા હા
આ માયા,
હા
બરોબર. વિશેષ હવે જે ઘણું બધું કહેવું હોય તો ઘણું બધું તમને કહેવાય, પણ હું અત્યારે કામે નીકળ્યો છું અને રસ્તા ઉપર છું.
હા હા હા
ઘરેથી ઘરેથી એક ફોન આવ્યો છે,
હા હા તે કઈ વાંધો નહીં. હા હા તે કઈ વાંધો નહીં. હા હા
બરોબર.
હા હા
લ્યો, સારું, જય ગુરુ મહારાજ. અત્યારે વાટમાં ઊભો છું.
હા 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 કઈ વાંધો નહીં. જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.